નમસ્કાર મિત્રો, આજે આપણા હળવદમાં સ્વામિનારાયણ ભગવાનનું જૂનું ટાવરવાળું એટલે કે પ્રસાદી મંદિર આવેલું છે અને આ મંદિરથી mulidham સુધી મોટી સંખ્યામાં હરિભક્તો છે તે પદયાત્રા કરી રહ્યા છે. પૂજ્ય ભક્તિનંદન સ્વામી આપણી સાથે છે. અત્યારે જે આ પદયાત્રીઓનો સંઘ જે છે એ મૂળી તાલુકાના સરા ગામે પહોંચ્યો છે. સ્વામી આપણી સાથે છે, આપણે થોડી એમની સાથે જ વાત કરી. સ્વામી, ખાસ કરીને મોટી સંખ્યામાં, કારણ કે એકાદ હજાર હરિભક્તોની વાત હતી પરંતુ 3000 આસપાસ આંકડો પહોંચી ગયો. શા માટે થઈ અને mulidham સુધી પદયાત્રા સંઘનું આખું આયોજન કરવામાં આવ્યું છે?
ખૂબ સરસ મેહુલભાઈ, ભાઈ આપની ચેનલના માધ્યમ દ્વારા લાઈવ નિહાળી રહેલા જનતા જનાર્દનને અમારા ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ, જય જય શ્રી રામ. ખાસ તો તીર્થરાજ મૂળીધામ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક ઐતિહાસિક ધામ છે, ગૌરવવંતું ધામ છે અને એ ધામની પદયાત્રા કરવાનો ભાવિકોમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક બહુ મોટો મહિમા છે. સ્વામિનારાયણ ભગવાને એમની હયાતીમાં જ મૂળીમાં મંદિર બંધાવેલું છે અને એમના સ્વહસ્તે સ્વામિનારાયણ ભગવાને જ રાધાકૃષ્ણ દેવની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરી એ મૂર્તિઓમાં એટલું બધું ઐશ્વર્ય દૈવત મૂક્યું કે એ મૂર્તિઓ એ પરમાત્માના દર્શને લોકો ખૂબ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક જતા હોય છે. આ વર્ષે વિશેષ એટલા માટે છે કે સ્વામિનારાયણ ભગવાને લખેલી સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રી અને એ શિક્ષાપત્રી ગ્રંથરાજ એ સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રાણ છે, સ્વામિનારાયણ સંપ્રદાયનો આધારસ્તંભ છે અને સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી લખી અને 200 વર્ષ પૂરા થાય છે, એનો દ્વિશતાબ્દી મહોત્સવ છે. સમયો મહામહોત્સવ એવું નામ છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગુરુ એવા વિશ્વવંદનીય વિભૂતિ આચાર્ય સમ્રાટ ધર્મધુરંધર 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, સંપ્રદાયના યુવાન આચાર્ય મહારાજ લાલજી મહારાજ શ્રી, પૂજ્ય મોટા મહારાજ શ્રી, સમસ્ત ધર્મકુળના નેતૃત્વમાં સરસ રીતે સ્વામિનારાયણ સંપ્રદાય, આખો સ્વામિનારાયણ સંપ્રદાય દેશ વિદેશમાંથી લાખો પરિવારો એ મૂડીની ધરતી ઉપર આગામી વસંત પંચમી ઉપર શિક્ષાપત્રીના 100 વર્ષ પૂરા થાય છે એની ભવ્ય ઉજવણી માટે જ્યારે એકત્રિત અને ઉપસ્થિત થવાના છે ત્યારે એ સમયા મહામહોત્સવના ઉપલક્ષમાં, શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહામહોત્સવના ઉપલક્ષમાં આ ભવ્ય પદયાત્રાનું આયોજન કર્યું છે. અત્યારે આમ આપણા જ્યોતિષ શાસ્ત્રની હિન્દુ ગ્રહ નક્ષત્રની ગતિ પ્રમાણે ધનુર્માસ કમૂરતા કહેવાય અને સાનુકૂળતા ભર્યો સમય છે અને ગામડે ગામડેથી યુવાનોમાં અને ભાવિકોમાં એવો એક જુવાળ, એવો એક ભાવ, એવી એક લાગણી કે આપણે મૂળી સ્વામિનારાયણ સંપ્રદાયનું સર્વોચ્ચ તીર્થધામ છે તો એની ચાલીને પદયાત્રા કરીએ. લગભગ 2800થી 3000 જેટલા હરિભક્તો ચાલીને આ મૂળીધામની પદયાત્રા અત્યારે કરી રહ્યા છે. ડીજે જોડે છે, પરમાત્માના સ્વરૂપો જોડે છે અને હજારો યુવાનો, ભાઈઓ બહેનો, માતૃશક્તિઓ, વડીલો પણ જોડાણા છે અને સરસ રીતે લોકો ભગવત સ્મરણ કરતા કરતા.
સ્વામી, ગૌરવની વાત એ છે કે આ પદયાત્રા આખા સંઘમાં સૌથી વધારે તો યુવાનો જોડાય છે, નહીંતર મોટાભાગે શું યુવાનો બહુ દૂર રહેતા હોય છે એમ ધર્મથી કે એટલે એને બહુ રુચિ નથી હોતી એમ, પણ આ સારી વાત કહેવાય.
હિન્દુ ધર્મ માટે ગૌરવ લીધા જેવી વાત છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અત્યારે યુવાન વર્ગ સવિશેષ જોડાયેલો છે. એમાંય આપણો આખો Halvad તાલુકો મેજોરિટી યુવાનો, એ અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સુસંસ્કારોથી સજ્જ અને સ્વામિનારાયણ સંપ્રદાયની એક પારંપરિક જીવનશૈલીને અનુસરતા અનુસરતા શિવસ રીતે હિન્દુ ધર્મના એક એક ઉચ્ચ વિચારો, ઉચ્ચ આદર્શોનું, ઉચ્ચ સંસ્કારોનું પાલન કરવા માટે જ્યારે પ્રયાસ કરી રહ્યા હોય ત્યારે યુવાનો આ પદયાત્રામાં સંતોની પ્રેરણાથી વિશેષ જોડાણા છે. હળવદનું આપણું જે પ્રસાદી મંદિર છે, 180 વર્ષ પુરાતનીય મંદિર છે. એ ભૂમિ ઉપર સ્વામિનારાયણ ભગવાન સ્વયં પધારેલા છે. જેમણે સારંગપુરમાં પ્રતિષ્ઠા કરી હનુમાનજી મહારાજની, કષ્ટભંજન દેવની, એ જ વ્યક્તિત્વ એટલે સંપ્રદાયનું મૂર્ધન્ય સંત વિભૂતિ ગોપાળાનંદ સ્વામીએ એમણે હળવદમાં સ્વામિનારાયણ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. એટલે એ ઐતિહાસિક મંદિર છે. આખા સ્વામિનારાયણ સંપ્રદાયમાં હળવદનું જે પ્રસાદી મંદિર, જૂનું મંદિર, ટાવર મારું મંદિર છે, એ યાત્રાનું એક ધામ છે અને લોકો બહુ જ ભક્તિભાવથી ત્યાં દર્શને આવે છે. એ મંદિર દ્વારા આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી અને સમયા મહામહોત્સવના ઉપલક્ષમાં મૂળીધામની આ પદયાત્રા બહુ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહી છે.
કેટલા વાગ્યાથી પદયાત્રાનો પ્રારંભ થયો હતો અને ક્યારે પહોંચવાનો છે અને વચ્ચેના કંઈ બીજા કાર્યક્રમો હોય?
સરસ. સવારે 4 વાગે પદયાત્રાનો પ્રારંભ થયો અને સરસ રીતે અત્યારે બપોરે 11 વાગે પદયાત્રા સરા પહોંચી. સરા હવે બપોરે સરસ રીતે ભગવાનનો પ્રસાદ, બધા સામૂહિક પ્રસાદ આરોગી અને હવે સાંજે અમે સડલા પહોંચશું અને સડલા ત્યાં રાત્રિ રોકાણ છે આખા સંઘનું. સવારે ત્યાંથી વળી પાછા વહેલા 5 વાગે નીકળશું, સવારે 10 વાગ્યા સુધીમાં મૂડી પહોંચી જશું. ખાસ આ પદયાત્રાની એક આકર્ષણ એ છે કે અહીં સ્વયંભૂ બધા સેવામાં જોડાઈ ગયા છે. ગામડે ગામડેથી લોકો સેવામાં જોડાના છે. લગભગ 25થી 27 તો ટ્રેક્ટરો છે સેવામાં અને લોકો સ્વયંભૂ પાણીની બોટલો લઈને આવી ગયા છે, બિસ્લરી પાણીની બોટલો લઈને લોકો લચ્છીઓ લઈ લઈને બનાવી બનાવીને સરસ રીતે હરિભક્તો પદયાત્રીઓને પાઈ રહ્યા છે. આઈસ્ક્રીમ વિતરણ કરી રહ્યા છે, ફ્રૂટ વિતરણ કરી રહ્યા છે, શરબત, શેરડીનો રસ જેટલો જોઈએ એટલો અનલિમિટેડ, સરસ રીતે દૂધ કોલ્ડ ડ્રિંક, સરસ રીતે લોકોની સરભરા સ્વયંભૂ રીતે સ્વયંસેવકો બની અને સત્સંગી પરિવારો જાતે જ બધા પદયાત્રીઓની સેવામાં જોડાઈ ગયા છે અને બહુ સરસ વ્યવસ્થા સભર આ પદયાત્રા છે.